અને જો કેવું વાગી ગયું સાજુન કા બળતું થું ને કા બળે કા બળતું થું ને પાવડર અડે ને એટલે બધું બળે પાછું નહીં.
ખૂટી ગયું તે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને આજના મારા નાના એવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નાનો એવો એટલે કે આજે છે ને લોંગ બ્લોગ નથી બનાવવાનો. એમાં વિચાર તો હતો કે આજ મસ્ત બ્લોગ બનાવવાનો હતો અને એક બે જગ્યાએ જવાનો પ્લાન પણ કર્યો હતો. હમણાં પડત આજે છે ને મસ્ત બ્લોગ બનાવવાનો હતો, પણ એમાં એવું હતું કે મને થોડીક તબિયત ડાઉન થઈ ગઈ, એટલે કે મારું માથું દુખતું હતું, નીંદર જ નહોતી ઉઠતી. કેમ કે રાતે સીટું ભરવા જાય એટલે પછી હરખો આરામ તો થાય નહીં, એટલે એના લીધે મને માથું દુખવા માંડ્યું હતું. તો પ્લાન જે મેં બનાવ્યો હતો ને એ બધો ફેલ ગયો. એમાં એવું હતું કે એક યુટ્યુબરને મળવા જવાનું હતું અને એક મારું બહુ જૂનું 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 ને જાણીતું હગું નીકળ્યું છે આ વિડીયાના માધ્યમથી, તો એની ત્યાં જવાનો પણ પ્લાન બનાવ્યો હતો મેં, પણ બધો કેન્સલ થઈ ગયો. હા, કેમ કે તબિયત થોડીક ડાઉન થઈ ગઈ એટલે બધુંય ફેલ. અને અત્યારે કેટલા વાગ્યા ખબર? 6 વાગ્યા છે. 6 વાગે હું જાગી છું, હિંમત કરીને જાગી ગઈ. મેં તો હાલ સૂતી રહીશ ને તો નીંદર તો આવ્યા જ કરશે. માથું મને કેમ દુખે ખબર? અધૂરી નીંદર થાય ને એના લીધે. તો જો સાજીદ તો જ આરામ કરે છે, પણ સાજીદ તો સવારમાં હીરામાં વૈયા ગયા હતા એટલે એનું તો કાંઈ ઓલું છે નહીં. જો એ તો હુતા છે, જો સાજીદ તો હુતા છે, જો કેમ કે એ તો સવારમાં વૈયા ગયા હતા કામે, તો એને અત્યારે હોવા દે, એને તો કાંઈ વાંધો નથી. અને કંઈ નહીં, હાલો તો છે ને જાજો આપણે કંઈ બ્લોગ નથી બનાવવાનો. હવે શું બનાવવું? બસ અત્યારે 6 વાગ્યા છે, હવે રાંધીને ખાઈ લેશું. તો કંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો, જેટલો બનશે એટલો બ્લોગ બનાવે, બીજું શું કા. શાક બનાવ્યું છે સોળાનું, રોટલા, ભાખરી અને આર્યન હાટું જો એક બટેકું શાકમાં નાખી દીધું હતું. કા આર્યન? લે લે, જો આને વળી જો કેવું હુરાતન ચડે. અને જમવાનું આમ જો.
એ આનો ઘડે ખાટો શરૂ કર્યો.
હા. બ્લોગ ને? હા, મેં કીધું ભલે નાનો નાનો બનાવી નાખીએ એમ. આજનો બ્લોગ આપણે કા ફેમિલી નાનો એવો બનાવવાનો છે, સાચું ને? તો જો ગામડેથી સાઈઝ પણ આવી ગઈ છે. સાજીદ જાગીને એણે આ જ કામ કર્યું કા, સાઈઝ લઈ આવ્યા હતા.
પણ એમ નહીં, આપણે 100 વાગ્યાની આજુબાજુમાં તો આપણે થઈ ગયા 6, 6:30.
હા, તો મેં જાગીને શરૂ કરી દીધો બ્લોગ. જેટલો બને એટલો જાગે ત્યાંથી હવાર કા ફેમિલી એવું હોય ને, જાગ્યા ત્યાંથી હવાર. ઇધર આ ઇધર ચલ.
ક્યાં હીટર ચડાવીને લઈ જાવ?
ઇધર ચલ, માથું માથું વળું સારી એમ કાંઈ સીધું ભરવા જવું મારે કા જવું ને એટલું બધું માથું પલાળ્યું.
<laughs>
તો એટલું બધું ન પલાળે, થોડુંક એવું પલાળે. તો કા સાજી, હું એમ કહું છું કે આપણી જિંદગી ગોટાળા સડી ગઈ કે નહીં?
હમ.
માણા માણા બધા હુવાની તૈયારી કરે તો એમ કામે જાય, અને અમે હુવાની તૈયારી કરીને તો માણા બધું કામે જાય.
હા.
કા આપણે જિંદગી પલટો મારી ગઈ કે નહીં?
<laughs> હમ.
પલટો મારી ગઈ. આર્યન, આર્યનભાઈ ને કાંઈ ઉપાધિ ન હોય, ત્યાં હુઈ જાય કા હે ને હાડીયું.
મત તો સીધી છે.
ત્યાં તો હાડિયું બાડિયું પડી હોય તો એને માથે હુઈ જાય, નકર ત્યાં હેઠે હુઈ જાય. કા કા આવે ઘરે તો આપણે હેઠે જ હુતા હોય નહીં. સારું હાલ, કેટલા વાગી જશે?
8:30 8:45 જેવું થયું.
ચાલો નીકળીએ. મારા કપડાં બદલવા જોઈએ.
ન પડેલો હોય તો રેવા દે ને.
હા, મેં ત્યાં કોઈ હોય જ નહીં કા, ખોટો હું બદલાવા.
હમ.
આ જો કપડાની ઘડી મારવાની પડી છે હો, જો કપડાની ઘડી મારવાની બાકી રહી ગઈ છે કા.
હમ.
સારું હાલો નીકળીએ. ચલો જો આપણે પૂગી ગયા ખાતે અને સાજી છે ને ડાય ચેન્જ કરે છે કા.
હમ.
ડાય ચેન્જ કરવાની છે. એ ડબ્બામાં પાવડર ભરેલો છે ને કાલ ભરવો પડ્યો તો ખબર છે ને ચાલુમાં સેવ આમાં ભર્યો છે.
એ આપણે ભરેલો,
આ ખાલી, આ ખાલી એક જ ભરેલો હે.
આપણે કાલે ભર્યો છે ને એ જ છે. આપણે કાલે તો ભર્યો.
જો આર્યનને છે ને હાડી ઉપર બહુ મજા આવે કા આર્યન? આમ જો ફેમિલી, અમે છે ને ઘેરેથી લાડવા લાવ્યા હતા કા સાજુ, તે લાડવા ભૂકો થઈ ગયા, ખબર નહીં હવે કેમ થયું એમ. પાણી પગ તો કોને ખબર, મારો તો નહોતો દેવાનો, તમારે દેવાનો તો યાદ છે?
પગ પગ દેવાઈ ગયો છે.
સાજીદ ને નથી દેવાનો.
આવી ભાઈ, આવી ભાઈ.
અને બોટલ હતો ઠેલીમાં એટલે કંઈ ખબર નહીં. અને અમે છે ને બેઠા છીએ નાસ્તો કરવા, ભૂખ લાગે ને કામ ચાલુ હોય તો કા સાજુ, અમે શું કામ કરીએ, નકરું ખાવાનું જ કામ કરીએ છીએ.
હમ.
ઘરેથી ખાઈને આવ્યા અને અત્યારે જો નાસ્તો કરવા બેઠા છીએ. અને હારે એક સફરજન છે જે આર્યનને સ્કૂલેથી મળ્યું હતું, પણ એને કંઈ ખાધું નહોતું તો મેં લઈ લીધું, હું અહીંયા આવીને ખાશે, પણ એ તો સૂઈ ગયો છે. અને અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? જો દેખાઈશ કેટલા વાગ્યા છે? દોઢ થવા આવ્યો છે, 5 મિનિટની વાર છે. તો ભૂખ લાગી હતી તો કીધું હાલો થોડોક નાસ્તો થઈ જાય, પેટ પૂજા થઈ જાય થોડીક કા.
હમ.
પછી જો એક લોટ તો આપણે ભરી લીધો છે કા.
હમ.
તો ફેમિલી એક પ્રોગ્રામ હતો ને એ કમ્પ્લીટ થઈ ગયો છે અને બીજો પ્રોગ્રામ ચડાવવાનો છે. તો કીધું પહેલાં પોરો ખાઈ લેવી, નાસ્તો કરી લેવી ને પછી પ્રોગ્રામ ચાલુ કરવી, તો હવાર પડી જાય છે. હા તો કંઈ નહીં, હાલો ચાલો કન્ટિન્યુ રહેજો.
હમ.
ઘરે જઈને એન્ડ કરવાનો છે બ્લોગ, કેટલા વાગે કરીશ ને એ તમને બતાવીશ. હા આમ જો ફેમિલી, સાજીદને છે ને પાનું વાગી ગયું, આમ જો હર હર. અને આ પાનું મારા લીધે, જો આ પાનું છે ને આ લાગી ગયું. એમાં એવું થયું કે આમાં છે ને ડાયમંડ હલવાઈ જતા હતા, પછી આમાં કહતા હતા બે આમાં આમાં, તે મારા લીધે સાજીદને પાનું લાગી ગયું.
તારા લીધે જ લાગ્યું ને કે મેં થોડું લગાડ્યું છે.
પણ મને થોડી ખબર છે, આપણે બે આમ સામે આમ કહતા હતા.
જ્યાં નહીં નતું
ધ્યાન નહીં નહોતું, વાગ્યું પછી ખબર પડી. તો હાલો ઘેર વહી જવું છે ને?
હે?
ઘેર વહી જવું છે?
ઘડીક ભરીએ, આ હાલી જાય ને તો હાકી, નકર આ પછી કાલ ફોન આવે.
તો હવે ઘેરે વહી જવું છે મારે. સાજીદને પાનું વાગી ગયું ને અત્યારે જો 3 વાગી ગયા છે, તો ઘેર વહી જવું છે. વહી જાવ તો?
એવું નથી, પણ કાલે આ પાછા વાહે આપણને ફોન કરે કે આ એટલું બધું અલ્ટર
હા, તો બગડી. કઈ નહીં, હાલો ભરી લેવી થોડીક ને પછી વ્યા જાય.
ના 25 સીટ ભરવાની રહી.
અધૂરો બાંધો છે ને એને પૂરો કરી નાખી કા.
25 ઘટે છે.
જો અલ્ટર આવે છે, જો આ અલ્ટર આવે આ એના લીધે અમે પાનો એ ગળતા હતા ત્યાં લાગી ગયું કા.
એટલા ટાઈમ ના છે ને તો આ સાઈડ પડ્યા ને, આ તો આ હંધાઈ અંદર હલવાઈ ગયેલા હતા.
હમ. તો ફાઇનલ ફેમિલી, જો આપણે ઘરે વહી આવ્યા છીએ અને આર્યનભાઈને જો એ હુવરાઈ દીધા છે. ઘેરે આવીને જો એને હું તો લેતા આવ્યા તો એમને તેડી લીધો હતો, તો એ હુઈ ગયો છે. અને સાજીદ રહોડામાં કાંઈક ખાખા ખોળા કરે છે. શું કરે છે હાલો બતાવું. ક્યાં ગયા? એ હું ખાખા ખોળા કરો છો?
ચા બનાવું છું.
જો ફેમિલી, સાજીદે છે ને ચા મેકી દીધો છે, એને ભૂખ લાગી છે બોલો. તો નાસ્તામાં શું ખાશો હેલો તમે?
ગાંઠિયા ઓલા પડ્યા હતા ને,
હા, પડ્યા જ છે ક્યાંક, પણ ખબર નથી ક્યાંક મુકાઈ ગયા છે.
તો તું ગોઈ જ હું આગળ ચા બનાવી નાખું.
અને જો કેવું વાગી ગયું સાજુન કા, બળતું થું ને કા, બળે કા, બળતું થું ને, પાવડર અડે ને એટલે વધુ બળે પાછું નહીં.
એને ખૂટી ગયું, ખૂટી ગયું તે એનું.
તો છે ને સાજીદને વાગ્યું હતું અને પાવડર અડે ને તો વધારે બળે, તો મજા ન આવી સીટું ભરવાની. અને આમે સીટુમાં છે ને દાણા રહી જતા હતા, એટલે પછી હવે સવારે શેઠ જોવે પછી ખબર પડે હાલે એમ છે.
અલ્ટર થતું હતું. એને ફોન તો કર્યો હતો આપણે.
હા, હાલે એમ છે કે નહીં સવારે જોશે તો. એટલે પછી અમે વહેલા વહી આવ્યા ને અત્યારે વાગી ગયા કેટલા, 3:30 થઈ ગયા છે.
3:30 થઈ ગયા.
હા, 3:30 થઈ ગયા ફેમિલી. તો સારું હાલો, વિડીયોને પણ આપણે એન્ડ કરી દેવી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આજ કંઈ બહુ મોટો બ્લોગ નહીં બન્યો હોય, કંઈ નહીં, હાલો વિડીયો એન્ડ કરીએ. મળીએ કાલના વિડીયોમાં.